નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન ભરતી બે હજાર ચોવીસ આવી છે, જેમાં વિભાગ જોવા જઈએ તો આગ અને કટોકટીનો વિભાગ રહેવાનો છે. જેમાં પગાર ધોરણ જોવા જઈએ તો શરૂઆતનો પગાર છે છવ્વીસ હજારથી સ્ટાર્ટિંગ થશે. ત્યારબાદ જોઈએ તો અરજી કરવાની છેલ્લી તારીખ છે સત્તર બાર બે હજાર ચોવીસ લગી તમે અરજી કરી શકો છો. આમાં શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, અરજી ફીની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ. સુરત મહાનગરપાલિકા રિક્રુટમેન્ટ બે હજાર ચોવીસમાં જોઈએ તો તાજેતરમાં સુરત મહાનગરપાલિકા દ્વારા ફાયર વિભાગમાં ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં આ ભરતી દ્વારા કુલ બત્રીસ જગ્યાઓ ભરવામાં આવશે. કેટલી? તો બત્રીસ જગ્યાઓ ઉપર ભરતી કરવામાં આવશે. જેમાં સુરતમાં નોકરી મેળવવા માગતા ઉમેદવારો માટે આ એક ઉત્તમ તક ગણી શકાય. જેમાં સુરત મહાનગરપાલિકા રિક્રુટમેન્ટ બે હજાર ચોવીસમાં જોઈએ તો તાજેતરમાં સુરત મહાનગરપાલિકા દ્વારા ફાયર વિભાગમાં ભરતીની જાહેરાત કરવામાં આવી છે. આ ભરતી દ્વારા કુલ બત્રીસ જગ્યાઓ ભરવામાં આવશે, જેમાં સુરતમાં નોકરી મેળવવા માંગતા ઉમેદવારો માટે આ એક ઉત્તમ તક છે. આ ભરતી વિશે વધારે માહિતી જેમ કે શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, પગાર ધોરણ, મહત્ત્વની તારીખો અને મહત્ત્વની લિંક જાણવા માટે આ લેખને છેલ્લે સુધી જોવાનો રહેશે. જેમાં સુરત મહાનગરપાલિકા ભરતી પોસ્ટની વિગતો આપણે જોઈએ તો જે અલગ અલગ પોસ્ટ પ્રમાણે જે જગ્યાઓ છે એ જોવા જઈએ તો એડી ચીફ ફાયર ઓફિસરની એક જગ્યા છે, ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસરની એક જગ્યા છે, ફાયર ઓફિસરની નવ જગ્યાઓ, સબ ઓફિસર ફાયરની એકવીસ જગ્યાઓ, એમ ટોટલ બત્રીસ જગ્યાઓ ઉપર ભરતી કરવામાં આવશે. જેમાં સંસ્થાનું નામ છે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે એસએમસી. વિભાગ કયો રહેવાનો છે? તો આગ અને કટોકટીનો વિભાગ રહેવાનો છે. અરજી મોડ તો તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. એમાં પગાર ધોરણ શરૂઆતનો છે છવ્વીસ હજાર, જેમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે સત્તર ડિસેમ્બર બે હજાર ચોવીસ લગી તમે અરજી કરી શકો છો. અરજી ક્યાં કરવી? તો આ આપણી સત્તાવાર જે વેબસાઇટ છે ત્યાંથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદ આગળ જોઈએ તો શૈક્ષણિક લાયકાત શું રહેવાની છે? તો સુરત મહા મહાનગરપાલિકા દ્વારા જાહેર કરવામાં આવેલ આ ભરતી માટે ઉમેદવારે માન્ય બોર્ડમાંથી મેટ્રિક પાસ કરેલું હોવું જોઈએ. મેટ્રિક એટલે કે ધોરણ દસ પાસ કરેલું હોવું જોઈએ તથા કોઈપણ સરકાર માન્ય સંસ્થામાંથી ફાયરમેનનો કોર્સ કરેલો હોવો જોઈએ તથા ફાયર ટેકનોલોજીમાં ડિગ્રી ડિપ્લોમા કોર્સ કરેલો હોવો જોઈએ. આ મુજબની લાયકાત ધરાવનાર ઉમેદવાર આ ભરતી માટે અરજી કરી શકે છે. ત્યારબાદ એમાં વય મર્યાદા આપણે જોઈએ તો આ ભરતી માટે ઉમેદવારની ઓછામાં ઓછી ઉંમર અઢાર અને વધુમાં વધુ તેત્રીસ વર્ષ હોવી જોઈએ. વય મર્યાદામાં કેટેગરી મુજબ છૂટછાટ આપવામાં આવશે. વયમર્યાદા વિશે વધારે માહિતી જાણવા માટે આ લેખમાં નીચે આપેલ Official notification વાંચો, એટલે કે જોવાનું રહેશે. એટલે કે આપણને જે Official notification મળ્યું છે એની લિંક વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી પણ તમે માહિતી એકત્રિત કરી શકો છો. તો અગાડી જોઈએ તો મહત્વની તારીખો જોઈએ તો સૂચના તારીખ છે આપણી ત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસ, જેમાં અરજી કરવાની શરૂઆતની તારીખ છે ત્રણ ડિસેમ્બર બે હજાર ચોવીસ અને અરજી કરવાની છેલ્લી તારીખ છે સત્તર ડિસેમ્બર બે હજાર ચોવીસ લગી તમે આમાં અરજી કરી શકો છો. ત્યારબાદ જોઈએ તો પસંદગી કેવી રીતે થશે તો પહેલું છે લેખિત કસોટી, ત્યારબાદ છે પીએસટી એટલે કે શારીરિક ફિટનેસ સ્ટાન્ડર્ડ સ્ટેટ ટેસ્ટ રહેવાનું છે. ત્યારબાદ ત્રીજું છે પીઈટી એટલે કે શારીરિક કાર્યક્ષમતા પરીક્ષણ. આ પ્રમાણે તમારી જે પસંદગી પ્રક્રિયા છે તે રહેવાની છે. ત્યારબાદ આપણે જોઈએ તો પગાર ધોરણ તો સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન ભરતી બે હજાર ચોવીસ માટે પસંદ કરાયેલા ઉમેદવારને છવ્વીસ હજાર દર મહિને પગાર ચૂકવવામાં આવશે. પગાર ધોરણ વિશે વધારે માહિતી જાણવા માટે લેખમાં આપેલ Official notification વાંચવાનું રહેશે અને આપણે એની પીડીએફ વિડીયોની નીચે આપી દીધેલી છે. ત્યારબાદ આપણે વધુ જાણકારી જોઈએ તો પોસ્ટ મુજબ પગાર જોવા જઈએ તો એડિશન ચીફ ફાયર ઓફિસર એનો આપણે પગાર જોવા જઈએ તો આ જે પગાર આપવામાં આવેલો છે એ તમે જો નોકરીમાં પાંચ વર્ષ પૂર્ણ કરેલા હોય તો તમને આ પગાર મળવાપાત્ર રહેશે. જેમાં એડિશન ચીફ ફાયર ઓફિસર માટે જોઈએ તો સડસઠ હજાર સાતસોથી બે લાખ આઠ હજાર સાતસો લગી મળવાપાત્ર રહેશે. ત્યારબાદ ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર એમના માટે પગાર જોઈએ તો છપ્પન હજાર સોથી એક લાખ સિત્યોતેર હજાર પાંચસો લગી મળવાપાત્ર રહેશે અને એની વય મર્યાદા પણ આપેલી છે, જો તમે આમાં ફોર્મ ભરવા માગતા હોય તો. પછીનું છે ફાયર ઓફિસર, જેનો પગાર છે ઓગણચાલીસ હજાર નવસોથી એક લાખ છવ્વીસ હજાર છસો લગી મળવાપાત્ર રહેશે. અને બીજું છે સબ ફાયર ઓફિસર, એની ઉંમર પણ આપવામાં આવેલી છે, જેમનો પગાર રહેશે પાંત્રીસ હજાર ચારસોથી એક લાખ બાર એક લાખ બાર હજાર ચારસો લગી મળવાપાત્ર રહેશે.
જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક, શેર કરી દેવાનું છે, કેમ કે દરેક નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.